વડોદરા શહેરના ભાયલી સ્થિત નવરચના યુનિવર્સિટી દ્વારા ઝોન-2માં COA એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાની પ્રીમિયર મલ્ટીડિસિપ્લિનરી ખાનગી યુનિવર્સિટી નવરચના યુનિવર્સિટીની the School of Environmental Design and Architecture 18થી 20 September દરમિયાન ઝોન-2 માટે પ્રતિષ્ઠિત કાઉન્સિલ ઓફ આર્કિટેક્ચર એવોર્ડનું આયોજન કરવા તૈયાર છે. યુનિવર્સિટીના ભાયલી કેમ્પસમાં યોજાનાર ઇવેન્ટમાં ભારતના વિવિધ રાજ્યોની આર્કિટેક્ચરલ સ્કૂલોની અસાધારણ પ્રતિભાને રજૂ કરવામાં આવશે. આર્કિટેક્ચરની 75 શાળાઓમાંથી 100થી વધુ એન્ટ્રી દર્શાવતા COA એવોર્ડ્સને કેપસ્ટોન અથવા થીસીસ પ્રોજેક્ટ્સ અને આર્કિટેક્ચરલ કામોનું ડોક્યુમેન્ટેશન એમ બે કેટેગરીમાં એનાયત કરવામાં આવશે. સમગ્ર દેશમાંથી પ્રતિષ્ઠિત જ્યુરીની પેનલ યોગ્યતા અને ચોકસાઈના ધોરણને આધારે સબમિશનનું મૂલ્યાંકન કરશે. 20 સપ્ટેમ્બરના રોજ સમાપન સમારોહ દરમિયાન વિજેતાઓ સાથે ઉજવણી કરવામાં આવશે. COA એવોર્ડમાં ગુજરાત, ઓરિસ્સા, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાંથી એન્ટ્રી આવી છે. અન્ય આર્કિટેક્ચર શાળાઓના લગભગ 100થી વધુ વિદ્યાર્થીઓ સાથે શિક્ષણવિદો અને પ્રોફેશનલ્સ પણ આ ઇવેન્ટમાં હાજરી આપશે. કાઉન્સિલ ઓફ આર્કિટેક્ચરના પ્રેસિડેન્ટ શ્રીમાન અભય પુરોહિત પણ 20 સપ્ટેમ્બરના રોજ નવરચના યુનિવર્સિટી ખાતે સમાપન સમારોહમાં હાજરી આપશે અને વિજેતાઓની જાહેરાત કરશે.
મને ખૂબ આનંદ થાય છે કે નવરચના યુનિવર્સિટીની School of Environmental Design and Architecture (SEDA) આ વખતે કાઉન્સિલ ઓફ આર્કિટેક્ચરનો જે સૌથી પ્રેસ્ટિજિયસ સિનિયર સ્ટુડન્ટ લેવલે કોમ્પિટિશન થાય છે અવોર્ડ માટેની, એનું હોસ્ટિંગ આજે નવરચના યુનિવર્સિટીમાં ઇનોગ્યુરેટ થઈ રહ્યું છે. આ 3 દિવસની જે આ એક ઇવેન્ટ છે, એમાં જ્યુરી મેમ્બર્સ જે પ્રખ્યાત આર્કિટેક્ટ્સ ને આર્કિટેક્ચર એડ્યુકેટર્સ છે, દેશમાંથી આવશે. 100થી વધુ એન્ટ્રીઝ આવી છે અને એ આપણા ઝોન-2, કે જેમાં સાત સ્ટેટ્સ, ગુજરાત, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, ઓરિસ્સા, મધ્યપ્રદેશ જેવા, ગોવા જેવા સ્ટેટ્સમાંથી આ એન્ટ્રીઝ આવી છે અને આ પછી ઝોનલથી ફાઇનલ લેવલે જશે. મહત્ત્વની વાત એ છે કે નવરચના યુનિવર્સિટીમાં આ હોસ્ટ થઈ છે. નવરચના યુનિવર્સિટીનું એક નેશનલ લેવલે આર્કિટેક્ચર માટેની ખૂબ જ રેકગ્નિશન સારું છે અને આના દ્વારા જે વડોદરામાં બહારથી ડેલિગેટ્સ આવશે અને આર્કિટેક્ટ્સ આવશે, જ્યુરી મેમ્બર્સ આવશે, સીઓએના પ્રેસિડેન્ટ છે પુરોહિત સાહેબ, એ બી આવશે, તો વડોદરામાં જે આપણી અત્યારની પરિસ્થિતિ છે, વડોદરાની જે ખાસિયતો અને ખૂબીઓ છે અને એમના દ્વારા જે ઇન્ટરેક્શન થશે સ્ટુડન્ટ લેવલે, ફેકલ્ટી લેવલે, એનાથી એક આપણું જે આર્કિટેક્ચર ઇન્ટેલિજન્સ છે કે વિઝડમ છે, એમાં આપણે ઘણો સુધારો અને વધારો થશે.